સાદા નમસ્કાર, મારું નામ અનવર નોડે છે અને કચ્છ જિલ્લા સ્ટેશનરી એસોસિએશન એક સભ્ય છું ને ખાસ કરીને છેલ્લા પિસ્તાલીસ છેતાલીસ વર્ષથી સ્ટેશનરી લાઇનનો અનુભવ છે. તમને મને ને આપણે સૌને ખબર છે કે ભુજ શહેરમાં જ્યારે ઘણી ઘાટી દુકાનો હતી એ પૈકીમાં મારો અનુભવ છે. ખાસ કરીને ભુજ શહેરમાં મોટી મોટી દુકાનો હતી, એના પછી પ્રમાણે તબક્કા પ્રમાણે ભુજમાં નવસર્જન તરફ દોરી ગયો અને મોટી મોટી દુકાનો થવા આવી. એમાં ખાસ કરીને જે તે વખતે મારી નોકરી હતી એના પછી સ્થિતિ પ્રમાણે મેં પોતાનો મારો ધંધો ચાલુ કર્યો ને ધંધા ચાલુ કર્યા પછી જે મારો અનુભવ હતો એ મેં કામે લગાડ્યો. ને ખાસ કરીને જ્યારે તમે ડાયરી ડટ્ટા કેલેન્ડરની વાત કરશો તો મારો એ લાઇનમાં ડાયરી ડટ્ટા કેલેન્ડરમાં બહોળો અનુભવ છે. ખાસ કરીને ચાર બે ઓગણીસો ઓગણએંસીથી આ ડાયરી ડટ્ટા કેલેન્ડરમાં અનુભવ છે. અને જે તે વખતે અમે કેલેન્ડર છાપતા હતા, જે વખતે મારી નોકરી હતી તેની રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી પોસ્ટર અમે પ્રોસેસ કરતા હતા કેલેન્ડરના. ને એના પછી ડિજિટલ યુગ આવ્યો ભૂકંપ પછીની સ્થિતિ પ્રમાણે, પણ મને અત્યારે એમ લાગે છે કે જ્યાં સુધી ડાયરી ડટ્ટા કેલેન્ડરનો કેસ છે ત્યાં સુધી હજી સુધી કોઈ એમાં ઓટ આવી નથી. માણસો વાતો ગમે એટલી કરતા હોય, ડિજિટલ યુગ છે, મોબાઈલમાં જો જોઈ લે છે વગેરે વગેરે, પણ જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી મારા કને ચારથી પાંચ હજાર ડટ્ટા ટોટલ હું વેચું છું. ખાસ કરીને કચ્છના આપણા આદર્શ અને કચ્છ માંડવીના મનહર ડટ્ટા એ તમને મને ને આપણે સૌને ખબર છે કે એ પ્રખ્યાત છે ને આપણા કચ્છીઓમાં લગભગ વધારે એ જ ચાલે છે. અત્યારે તમે આપ જોઈ રહ્યા છો કે સોળ સરાદ નો નવ નોરતા ને વીસે દી દિવાળી, તમને મને ને આપણે સૌને ખબર છે, કહેવત છે કે સોળ સરાદ આવ્યા એના પછી નવ નોરતા આવે, એના પછી દિવાળી આવે. ને જ્યારે નોરતા પૂરા થાય ત્યારે અમને થોડો થનગનાટ થાય કે એમ કે ડાયરી ડટ્ટા અને કેલેન્ડર વેચતા હોય ને એનો અમને જે પણ લાભ થવાનું હોય, વેપાર કરવાનું હોય તો બહોળો એમાં વેપાર થાય છે ને અમારા જે અમને લાગણી હોય બે પૈસા મળવાની એ મળે. ને ખાસ કરીને તમને બીજી એક વાત કરીશ કે કચ્છમાં માંડવીના ડટ્ટા હાલે છે, મેં તમને કીધું એ કે આદર્શ ને મનહર, ને કાઠીયા સૌરાષ્ટ્રમાં હરિલાલના ડટ્ટા ચાલે છે. હરિલાલના ડટ્ટા પણ મારા પાસે અત્યારે અવેલેબલ છે, ઉર્દુમાં પણ ડટ્ટા અવેલેબલ છે, બીજા અમદાવાદના લોકલ આવે છે એ પણ અમદાવાદ હાજરમાં છે, મુંબઈના ડટ્ટા આવે છે એ પણ હાજરમાં છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે તિથિ તોરણ પર મારા કને કેલેન્ડર હાજર છે, તિથિ દર્શન આવશે, વૈભવ લક્ષ્મી આવશે. ને ખાસ કરીને હિન્દી ભાષીઓ માટે ઠાકુર પ્રસાદના કેલેન્ડર અત્યારે બહુ પ્રચલિત છે, એ પણ અત્યારે મારા કને આવે છે. ને તમને મને ને આપણે સૌને ખબર છે કે આપણે જો ધંધો કરવો હોય તો એની પૂર્વ તૈયારી આપણે કરવી જોઈએ. ને રહી ભાવ વધારવાની વાત, તો અત્યારે કોઈ મને એમ નથી લાગતું કોઈ એમાં ભાવ વધારો હોય. ને ખાસ કરીને જ્યારે ડાયરી ડેટા કેલેન્ડરની વાત આવશે ત્યારે અત્યારે પણ મારા કને તો માલ આવવાનો ચાલુ થઈ ગયો છે. ને ખાસ કરીને મેં તમને વાત કરી કે માંડવીના ડટ્ટા, એ માંડવીના ડટ્ટા આપણા કને એડવાન્સમાં આવી જાય છે, કેમ કે એનો જુલાઈ મહિનાથી જ બધે કે પ્રોસેસ એની ચાલુ થઈ જાય છે ને અમને લગભગ સમજી લો ઓગસ્ટ એન્ડમાં, સપ્ટેમ્બર મધ્યમમાં આવે છે. ને આપ જોઈ રહ્યા છો તેમ અત્યારે પણ મેં દાગીનો ખોલ્યો છે અને માલ થોડો થોડો ગોઠવ્યો છે. મને એમ લાગે છે કે ઇન્શાલ્લાહ દશેરા પછીની સ્થિતિ પ્રમાણે ગરાકી થોડી ચાલુ થશે અને જે આપણો કેસ છે કેલેન્ડર ડાયરી ડટ્ટાનો, એ પણ મને એમ લાગે છે ચાલશે અને જે પણ અમારી લાગણી છે એ બે પૈસા કમાવાની અમને તમન્ના છે, ઇન્શાલ્લાહ પૂરી થશે.